અમદાવાદ વિમાન દુર્ઘટના સૌ કોઈના હૃદય હચમચાવી દીધા છે. આ ઘટનામાં ભલે સમય વીતશે, પણ આ ઘટના કોઈને ભૂલાવાની નથી, કારણ કે જે લોકોના મોત થયા છે મુસાફરોના, એ સૌ કોઈના હૃદય હચમચાવી દીધા છે. વાત કરવી છે દીવની. આ દીવમાં 14 લોકોના અવસાન થયા છે આ પ્લેન ક્રેશ અકસ્માતમાં. આ 14 લોકોના અત્યારે પાર્થિવ દેહ છે તે વતન પહોંચી ગયા છે અને તેમના અંતિમ સંસ્કાર પણ કરી દેવામાં આવ્યા છે. પરંતુ જે સમય વીત્યો છે, 4થી 5 દિવસ સુધી આ દીવના પ્રશાસન છે તે ખડે પગે રહ્યું હતું સરકારી હોસ્પિટલ અમદાવાદ ખાતે, અને પરિવારોમાં કલ્પાંત હતો. પરિવારોના હૃદય છે તે રડી રહ્યા હતા. એ દ્રશ્યો હતા દીવના, જ્યાં તમામ ઘરો પર જઈએ તો ખાસ કરીને જે રડવાના દ્રશ્યો સામે આવ્યા છે, સૌ કોઈના હૃદય છે તે ભાવુક કરી દીધા હતા. લોકોની આંખોમાં આંસુ હતા. 14 લોકોના અવસાન થાય છે પ્લેન ક્રેશમાં અને ત્યારબાદ એમના પરિવારજનો છે તે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં પહોંચે છે. ડીએનએ મેચ થાય અને ત્યારબાદ તેઓનો પાર્થિવ દેહ છે તે પરિવારજનોને સોંપવામાં આવે તેની રાહ જોઈને પ્રતીક્ષા કરી રહ્યા હતા દીવના પરિવારજનો. અને એવા સમયમાં દીવનું પ્રશાસન છે તે પણ અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ખડે પગે હોય છે. મારે વાત કરવી છે દીવના એડીએમ વિવેક કુમારજી, દીવના ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રા સરજી અને દીવ મામલતદાર ધર્મેશ દમણિયાજી. આ તમામ લોકો જે રીતે જોઈ રહ્યા છો કે કેમેરામાં પણ અમારા કેદ થયા હતા, કારણ કે તેઓ પરિવારજનોની ચિંતા કરી રહ્યા હતા. તેમનો પાર્થિવ દેહ છે ઝડપથી પરિવારજનોને સોંપવામાં આવે તેના માટે થઈ અને પરિવારજનોને સાંત્વના પણ આપી રહ્યા હતા. ત્યારબાદ પોલીસ પ્રશાસન છે તે પણ ખડે પગે રહ્યું હતું અને દીવ દમણના સાંસદ ઉમેશ પટેલ પણ દીવના તમામ જે પરિવારજનો હતા, જેઓને પોતાના સ્વજનોને ગુમાવ્યા છે પ્લેન ક્રેશ ઘટનામાં, તેઓના ઘરે જાય છે અને ત્યારબાદ તેઓને સાંત્વના આપે છે. ઘરે સાંત્વના આપીને તાત્કાલિક તેઓ અમદાવાદની સિવિલ હોસ્પિટલ પર પહોંચે છે. ત્યાં પણ તેઓના પરિવારજનોને મળે છે, ડૉક્ટરો સાથે વાતચીત કરે છે અને વિશ્વાસ સાથે પણ તેઓ મળે છે. જે રીતે જોઈ રહ્યા છો કે પોલીસ પ્રશાસન હોય કે દીવનું પ્રશાસન હોય કે તમામ લોકો છે તે પણ પરિવારજનોને સાંત્વના આપી રહ્યા છે. અને દમણ, દીવ અને દાદરાનગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ પણ તમામ દીવના જે સ્વજનોએ ગુમાવ્યા છે તેઓના પરિવારોને તેઓ મળે છે અને ત્યારબાદ તેઓ પણ અમદાવાદની સિવિલ હોસ્પિટલ પહોંચે છે, વિશ્વાસ સાથે વાતચીત પણ કરે છે, તેઓના પરિવારજનોને સાંત્વના પણ આપે છે. તે તમામ દ્રશ્યો સામે આવ્યા છે. આ રીતે જોવા જઈએ તો દીવ કલેક્ટર હોય, દીવ ડેપ્યુટી કલેક્ટર હોય, એડીએમજી હોય, મામલતદાર હોય, પોલીસ પ્રશાસન હોય, દીવ દમણના સાંસદ હોય, દીવ દમણ દાદરાનગર હવેલીના પ્રશાસકજી પ્રફુલભાઈ પટેલ હોય, તમામ લોકો જે 14 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે પ્લેન ક્રેશ દુર્ઘટનાની અંદર, તે તમામ લોકોને સાંત્વના આપે છે, તમામ લોકોને માહિતી આપે છે, દરેક પરિવારજનોને સાંત્વના આપે છે. પ્રાર્થના કરી રહ્યા છે કે તમામ લોકોને ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ આપે.